કેટલા બધા બોર આમ જોઈ લો. આ વાલજીભાઈની બોરડી એટલે આપણે જ ગણાય.
કેવી લાગે બદામ?
બદામ બહુ મીઠી છે ને મેં ઉપર ચડીને પાડી. તો આમ જુઓ, આ કેરી, આવો ફાલ અહીંયા બધે છે. આમ તો દવા છાંટેલ છે એટલે અમે પાસે ને આવા લુમખાન ભાઈ જો દવા છાંટવા મીડ્યા છે, જોઈ લ્યો. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? તો મજામાં જ રહેવાનું. અમે તો જમીન તાર થઈ ગયા.
કેવી લાગે બદામ?
બદામ બહુ મીઠી છે ને મેં ઉપર ચડીને પાડી.
કેટલી પાડી?
પાડી દો ને એટલી.
એટલી બધી પાડી લીધી? હવે કેટલી છે ઉપર?
હવે તો કેટલી છે.
એમ? આ ક્યાં ત્યાં બદામ ત્યાં ખાવા આવેલો હતો?
બદામ મેરડીમાના રસ્તે.
મેરડીમાના રસ્તે કોના ઓલામાં?
વાલજીભાઈ કવાડ.
વાહ, એટલે કોણ હું જ ને?
હા.
હા, હવે આપણે બોર ખાવા જવાનું છે ને?
હા, બોર.
બોર ખાવા જવાનું છે ને
આમ પછી મેરડીમાં જઈશું આમ.
અને આપણે બગીચામાં જવાનું છે.
હા.
સ્પેશિયલ આવ્યો ને મારી પાસે મળવા.
હા.
હા, તો મિત્ર મારો ફોલોવર, મારો ફ્રેન્ડ છે અને સબસ્ક્રાઈબર છે અને ભાઈ બદામ ખાવા સ્પેશિયલ આવ્યા છે ને જો એને બદામ કેટલી ભાવે પણ.
હાલો, બદામ ખાવી હોય તો.
હાલો, કોને કોને ભાવે છે બદામ એ જરૂર આવજો. કોની ઓલે?
કોમેન્ટ કરવા વાલજીભાઈ કવાડને ઓલે.
એટલે કે ગોવાળની મોજ મારી ચેનલ છે, એટલે કે મારું નામ વાલજી છે, તો મારી ઓલે આવવાનું બધાને.
હા ને જેને ભાવતી હોય એ કોમેન્ટ કરજો. આ કેવી બદામ છે જોઈ લ્યો, આમ જોઈ લ્યો.
હા. એક નંબર હો, કાંઈ ઘટે જ નહીં, બહુ મસ્ત છે.
જેને ભાવતી હોય એ કોમેન્ટ કરજો હો.
કેવી લાગે?
બહુ મીઠી હો ભાઈ.
એમ? વાહ. હાલો આપણે તો આગળ ચીકુડા ને એવું મારી વાડીએ બધું છે. ચીકુડા આપણે ખાવું, બોર અત્યારે પાકી ગયેલા છે, ચીકુડા પાકી ગયેલા છે, તો હું તમને ખવડાવું. ઓકે, હાલો. હાલો મિત્રો, તો શું કહેવાય, બપોરનું ખાવામાં આ સિક્કીનું બટકું છે, રોટલી છે, રોટલો છે, પછી વાયલોળનું શાક છે કોરું, રીંગણાનું શાક છે, રીંગણા ટમેટાનું, લાડવા છે, સેવડો છે, બદામ છે.
લાડવા છે, સેવડો છે, બદામ છે, ને
હવે અમે બપોરા કરી લઈએ અને પછી જાહું બોડીએ અને બગીચે. જો કે બગીચો જોવા પૈસા લાવેલ છે. મેં આ પહેલાનો વીડિયો મૂકેલો હતો, એમાં કમેન્ટ આવેલી હતી ભાઈને કે બગીચે, તમારા બગીચે બોર ખાવા આવવું છે, સમેલી બોર ખાવા આવવું છે. તો હું સમેલી ભાઈ બંને બોર ખવડાવી અને બધાય જોજો, અને જે મારા વીડિયો જોતા હોય એ બોર ખાવા જરૂર આવજો, કારણ કે મેરડીમાના મંદિર પાસે આવો તો એને અમારી વાડી છે, મારો કોન્ટેક્ટ કરજો. તો આગળ તમને બતાવું કેટલા બોર છે, તમે પાળો પડી ગયો એટલા બોર આવેલા છે બધી માતાજીને.
હમણાં ખાઈને તમને દેખાડશું બધુંય તમ તારે.
બધું દેખાડજો.
મુજાતા નહીં પણ.
હા એમ. અને હાલો અમે ખાઈ લઈએ.
પણ તે દવા છાંટવા જાય છે, આમ દવો.
હા, હવે મારે જવાનું છે દવા છાંટવા અને વાયલોળમાં છાંટવાની છે. મારે કેવી વાયલોળ આવેલી છે હાલો તમને દેખાડું. અને પપ ભરી લીધો છે ઓલરેડી તૈયાર. ને આવી કંઈક અમારો હાલો આગળ જઈએ.
હાલો જઈએ. ભાઈ જો દવા છાંટવા મીડ્યા છે, જોઈ લ્યો.
અને આવી કંઈક વાલોળ આવેલી છે.
ને આને કંઈક આવ્યું વાલોળ આવેલી છે, તમને દેખાડી, જોઈ લ્યો. હજી પણ હે કાશી, હજી દાણા નથી આવ્યા. આમ જોઈ લ્યો, આમ કેમ દવા છાંટતા જાય. હમણાં દવા છટાઈ જાય એટલે અમારે ઓલી બોરડીએ જવાનું છે, દેખાય નહીં. પછી આમ માથે છે એ આપણું જ છે, ઢોર હોય તી. તો વાલભાઈ છાંટતા જાય છે, તો આપણે આગળ જઈએ. જુઓ, અમે આ હેઠેલી, ઓલા હેઠેલી, આ હેઠે પગી ગયા. આમ જુઓ, તમારે ટમેટા ખાવા હોય તો કોમેન્ટ કરજો. આમ જુઓ.
પાસે દેખાય તો હરખા દેખાય.
ને હવે શી વેડિયા હું શૂટ કરું છું. આમ જુઓ, આમ કેટલી ટમેટીયું છે, આમ જોઈ લ્યો. ને અમે આ હેઠે પોગી ગયા તો આપણા ભાઈબંધ જુઓ ફાસા ભાગ્યા છે. એ હમણાં આવશે એટલે આપણે ફાસા વીડિયો શૂટ કરશું. આ એની કંઈક ડુંગળી છે, તો આ મરસી વાવેલી છે. કપા હાથે હતો, જોઈ લ્યો. બધું મિક્સ વાવેલ છે. ને ડુંગળી બહુ મોટી થઈ ગઈ છે. ડુંગળી છે તેવા તમને દેખાતી નહીં હોય ડુંગળી, પણ અહીંથી હું તમને હાવ પાહેલી દેખાડું છું. જોઈ લેજો. જુઓ, ત્યાં ઠેઠ છે, આમ ઠેઠ પગેલી છે. તો વાલજીભાઈ નાસી વળી ગયા, પણ અહીંથી દેખાતા નહીં, આ તુર આડી પડે એટલે. ભાઈ જો ઓલકાર દીન ફાસા આવે છે, જોઈ લ્યો. આ દવા છાંટતા છાંટતા આવે છે. ને હવે અમારે ખાલી બે જ વાળ રહી છે દવા છાંટવાની. આમ જઈશું એટલે પૂરું. પછી અમારે બોર ખાવા જવાનું છે, ના તમને દેખાડશું તમ તાર બોર. તો વાલજીભાઈ આવી ગયા છે. આ તો દવા છાંટતા છાંટતા જો તમને બધાને હાય કે.
હાલો બધા દવા છાંટવા.
જુઓ, જુઓ, અહીંયા પાછા આવી જશે તો આ હેડી છે, આ એના હેઠે આમ તો ઠેઠ સુધી છે, ઠેઠ સુધી. ને કોને કોને હેરડી ભાવે કોમેન્ટ કરી દેજો. ને હવે અમારે દવા છટાઈ જશે હમણાં. કારેલાના વેલા હાથે છે, પણ નાના નાના કારેલા હશે, પણ આપણને દેખાતા નથી, જોઈ લ્યો. તો વાલજીભાઈ આવે આપણા, જો આવે દવા છાંટતા છાંટતા. માથા ઉપર પાડો.
હવે જાઉં છું આંબામાં દવા છાંટવા. ને મોર લાવેલા છે દુનિયાના, કેરીયું બેસી ગયેલું છે, તો કેરીયું દેખાડીએ, બોરડી દેખાડીએ. બોર પણ હડવા લાગ્યા થોડા થોડા. તો આજ બધા એ રોપડામાં દવા છાંટી દઈએ. મારો મિત્ર આવી ગયો છે, એના આગળ શૂટ કરવા દેવાનું છે. આજે એને શૂટ વધુ વધારેમાં વધારે એને શૂટ કરેલ છે, કારણ કે અમારા હાથ નવરા નહોતા. તો આગળ વધીએ અને આ અમારી ડુંગળી તો કંઈક આવી છેલી છે.
થઈ ગયા તો દડા હો ભાઈ, ઘટે નહીં. જો કે પાછલા કેમેરા દેખાડું. જો આવા કંઈક ફળ તો કેવું મસ્ત થઈ ગયેલું હોય. ના આવા
ખાવામાં બહુ જ મજા આવે હો.
એમ ને. જો ડુંગળી પાકી ગઈ છે, હવે સૂટ પાણ આખલ આપી દેવાનું છે. અને દરેડા પડી ગયા તો મસ્ત મજાની ડુંગળી છે. લોદર પણ પડવા લાગ્યા છે હવે, એટલે ડુંગળી પાકી જાય પછી લોદર પડે. હા, લોદર પડેલા જ છે તો.
અને શેરડી પણ સોંપેલી એકદમ મજામાં. આમ જોઈ લો. અને મોર આવી ગયેલા છે, આમ જોઈ લો. કેટલાય આંબા છે આમ. કપાય હતો આમાં ઢોરામાં.
ઢોરામાં તો અત્યારે
અહીંયા જો સીભડા આવી ગયેલા.
એને સીબડા ખાવા એને ભાવતા હોય એને વહી આવજો. ઢેગલા.
અહીંયા જરૂર એક સીભડું અહીંયા, એક અહીંયા, ને અહીંયા, ને એક અહીંયા, ને બે અહીંયા.
ઓઇલ પર જરા
મળ્યા છે દવા. આમ દવા કેમ સાટે આપણને તો આવડે નહીં. તો કેટલાય બધા આંબા છે ને તુર પતને છે ને આ જમરૂખડિયું ને આમ જોઈ લો સીતાફળી. ઈ પાછું જંગલ કાંઠે આવેલું છે. જોઈ લો આમ આ બધું જંગલ જ છે.
હાલો મોર આવતા હવે.
આ મોર આવી ગયેલા છે ને આ આંબો હંધાઈથી મોટો. જોઈ લો કવડો મોટો. અહીંથી તમને નાનો લાગે ને પણ એ બહુ મોટો. આમ જો તમને દેખાડી. જો અહીંયા પાસે આવ્યા તા કવડો મોટો લાગે.
કેરીઓ આવી ગઈ છે.
ને કેરીયું હતે આવી ગયેલી છે. તમને હે દેખાડી. આમ જુઓ આ કેરીયું છે મિત્રો. આમ જુઓ આ કેરી, આવો ફાલ અહીંયા બધે છે. આમ જોઈ લો આમ બધે છે આમ. નાન પડખે જમરૂખડી હોઈ ગઈ. જોઈ લો આમ ફરતે તમને આંબો દેખાડી દઈએ. ને આપણી શીકુડી, તમને કહેતો હતો ને શીકુડા ખાવા. આમ જુઓ પાકેલા તો નથી એકેય, તો પાકેલા હેઠા પડે છે, તમને દેખાડ. આમ જુઓ શીકુડા પાકી ગયેલા, હાવ પાકી ગયેલા છે એવો ફાસા. આમ જોઈ લો હાવ પાકી ગયેલા. વાલજીભાઈ આવે પછી આપણે ખાઈશું. આમ જોઈ લો આ એક કાસું છે ને આ એક કાસું છે, કાલમાં પાકી જવાના છે. તો આ શીકુડી હતી કંઈક. આમ જો આવા શીકુડા આવેલા છે. તમને તડકાના દેખાતા નહીં હોય પણ હા હેઠી ઢળી ગયેલી સીતાફળી. તો સીતાફળી હું શીકુડી. આમ જોઈ લો એટલા સીતાફળ આવેલા. આ તો જમરૂખડી કેવી છે, સારી છે કે? જમરૂખાઈ આવી ગયેલા છે પણ. આમ જોઈ લો ડ્રેગન ફ્રૂટ છે આ અમારા ઢૈસામાં તો ઉગે, પણામાં ઉગે નહીં તોય તે એમ સોંપેલ છે. કવડું મોટું થઈ ગયેલું છે. ગલ્યો રૂખડી છે તો આમ તો કેટલા જમરૂખ આવેલા છે. વણનું જ રોપું હે, બોલેરામ વેસાવા આવે ને ઈ લીધેલ હે. જોઈ લ્યો, કવડી મોટી થઈ ગઈ વણની. દવાના આમ દવા આમ કંઈક ટીપા પડે.
ખાય છે, બોરડીમાં ગળી જાય. બોલો, કેમ છે બોર? પણ કાંઈ ઘટે?
ખાવ હોય ને તો કરી દે કે હા.
આ તોડ લીધી. આ બે તોડ અહીંયા મારા કેમેરામાં જો આપડા.
હા, એમને હા.
તોડ લે. જો આવી રીતે કંઈક બોરડી છે.
આમ જોઈ લ્યો.
ઘટે કાંઈ? જોવો પણ કેમ છે, મલાઈવાળા એકદમ. જોઈ, કંઈ ઘટે જ નહીં જેને ખાવાય. મિત્રો, આવી ગયું ને મોઢામાં પાણી. મિત્રો, ત્યાં આ બોટલ દેખાડી રહ્યો છું એ સ્પેશિયલ ઈતળી, ટોલા, માઇક, પછી જવા, એ આપણે આવા પપમાં લઈને છાંટી દઈએ તો ભેહુંને પણ કાંઈ થાય નહીં. અને શું કહેવાય, ઈતળીને ટોલા તરત મરી જાય. હજી 5 મિનિટની અંદર તમારું આનું રિઝલ્ટ આપે. અને આ મેડિકલે મળે, આવી રીતે બાટલી આવે અને બાટલી જોતા છો તમે. આ 150 રૂપિયા લે છે. નાની બાટલીના 100 રૂપિયાના, મોટી બાટલીના 150. આવી કંઈક બાટલી આવે છે. અને અત્યારે તમને ઈતળિયું દેખાડું, ટોલા દેખાડું કેટલા છે. અને હું તમને પછી 2 દિવસ પછીનો વીડિયો મૂકીને એમાં તો તમને અત્યારે નીકળા ટોલાને ઈતળીને આ લીખું છે. તો આજનો વીડિયો એટલો જ. હવે મળશું બીજા બ્લોગમાં. તો આ મારો વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને કહેજો. આગલો વ્લોગ બનાવવાનો છે એ સ્પેશિયલ દવા ઈતળિયુંને ને એવી દવાનો સ્પેશિયલ બનાવવાનો છે. ભેહુંને કોઈ પણ જીવજંતુ પડેલા હોય તો એનો સ્પેશિયલનો સ્પેશિયલ બાટલી, એટલે અમે આ વિડીયોમાં તમને દેખાડી દીધી છે. એનું રિઝલ્ટ તમને આગલા વિડીયોમાં દેખાડી. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી.